શું હાલચાલ મિત્રો? ફાઇનલી આપણે પણ વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. હવે આજથી આપણે પણ યુટ્યુબમાં વીડિયો બનાવવાના છે અને નવી નવી કોઈ જગ્યાએ જઈશું, કોઈ સારા એવા વીડિયો બનાવશું, એ પણ અપલોડ કરશું. ખેતીના અને કામકાજના એવા વીડિયો બનાવશું. એટલે ફાઇનલી ટૂંકમાં બ્લોગ વીડિયો બનાવવાનું હવે મેં પણ ચાલુ કરી દીધું છે. તો આજે આપણે વાડીએ અત્યારે હું આવ્યો છું, તો આજનો આ પહેલો વીડિયો છે મારો વ્લોગનો. તો મને લાગ્યું કે લાવો એક વ્લોગ આજ બનાવી નાખું સારો એવો. તો અત્યારે સવારના 11 વાગ્યા છે અને આપણે વાડીએ અત્યારે આવ્યા છીએ. અને જો કે મારું નામ રાજેશ, વાડીએ અત્યારે બાપાના ઓટે બેઠા છે. જોઈ શકો છો તમે, આ બાપાનો ઓટો છે અમારા. અને આપણી વાડી તમે જોઈ લો, જાહેર વાવેલી છે, બીજું તો કાંઈ અત્યારે વાવેતર કર્યું નથી. હા, જુઓ તમે, એક નંબર જાહેર છે ને. તો આપણે આજથી વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું. તો મેન કે હવે તમારે સપોર્ટ કરવાનો છે ખાસ. વીડિયો અત્યારે તમે જોઈ રહ્યા હોય તો વિડીયોને અત્યારે લાઇક કરી દો. પહેલાં લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ તમારા સપોર્ટની મારે જરૂર છે. એટલે સપોર્ટ વગર આમાં કંઈ થાય નહીં, એ તો તમને ખબર છે કે જેટલો તમે સપોર્ટ કરશો એટલો આગળ કન્ટેન્ટ એટલે કે સારા વીડિયો હું બનાવીશ અને આગળ વધી શકીશ. મેન તમારો સપોર્ટ. તો લાઈક અને સબસ્ક્રાઈબ. તો ચાલો વીડિયો આગળ વધારીએ. તો મિત્રો અત્યારે વાડીએ તો આપણે આવી ગયા છીએ, પણ આ પહેલો બ્લોગ છે ને તો થોડુંક આમ ઓલા જેવું થાય છે, આમ નર્વસ જેવું કે મેં જો આ વીડિયો કેમ બનાવો કેમ નહીં. એટલે પહેલો વીડિયો આપણે કેમ કે હજી આપણે એવા કોઈ સબસ્ક્રાઈબર ન હોય અને એવું કોઈ આપણું હજી કાંઈ યુટ્યુબમાં કાંઈ નામ ન હોય, એટલે આપણને વીડિયો બનાવવાની હજી શરમ થાય. કેમ કે સ્ટાર્ટિંગમાં આપણે વીડિયો બનાવીએ એટલે થોડીક નર્વસ ફીલ થાય અને માણા કોઈક જોવે તો દાંત કાઢે કે આ જો બ્લોગ વીડિયો બનાવે. એટલે મેં નક્કી કર્યું કે આપણે પહેલો વીડિયો રહ્યો ને એ પબ્લિકમાં કે કોઈને ખબર હજી નથી પડવા દેવી. તમારો સપોર્ટ, જો તમે સપોર્ટ ફૂલ કરશો ને વિડીયોને લાઇક કરતા જશો ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જશો, સપોર્ટ કરશો ને જો થોડીક મારી ચેનલ મોટી થશે, સબસ્ક્રાઈબર મારે વધશે અને પછી માણસોને હું દેખાડીશ કે જો ભાઈ મારે હું વીડિયો બનાવું છું, મારે આટલા સબસ્ક્રાઈબર છે, આટલા મારે મિત્રો છે મારી સાથે જોડાયેલા. તો પછી હું કે પબ્લિકને કહેવું કે માણસોને કહેવું, ઘરનાને કહેવું, એ થોડુંક એને આમ એમ થાય કે ના મતલબ આને છે થોડુંક સબસ્ક્રાઈબર બેસ તો હે, થોડીક ઓડિયન્સ હોતક છે એની પાસે. પણ અત્યારે તો જે અહીંયા નવા બ્લોગર અમારા જેવો હોય એટલે આને ન કોઈ અમારે સબસ્ક્રાઈબર હોય કે ન કોઈ સામે એવી ઓડિયન્સ હોય, એટલે અત્યારે હજી પબ્લિકમાં વીડિયો બનાવતા બહુ શરમ થાય અને બનાવી પણ ન શકી.
દાંત કાઢે માણા. તો એટલા માટે નક્કી કર્યું કે આપણે પહેલો બ્લોગ છે ને વાડીએ જઈને બનાવવો છે. સારો એક બ્લોગ વાડીએ જઈને બનાવી દઉં અને પછી ક્યાંક જવાનું થાય, ક્યાંક રખડવા જવાનું થાય કે કોઈ સારી એવી જગ્યાએ જવાનું થાય, એના વિડીયો હું તમને બતાવીશ. જો તમે સિટીમાં રહેતા હોય તો તમને ગામડાની મોજ બધી કરાવીશ, બધી વસ્તુ તમને દેખાડીશ, ખેતીની આ તે એવી બધી ગામડાનું તમને કલ્ચર બતાવીશ. અને ગામડામાં રહેતા હોય ને તો બધાને ખબર જ હોય કે વાડીએ કેવું હોય કેવું નહીં. બાકી ખાસ સિટીમાં રહેતા હોય ને આ જોવું મજા આવે. અને ગામડાવાળાને કહું છું ખાસ કે તમે સપોર્ટ કરજો, કેમ કે આમ ગામડામાં રહેતા હોય પણ અમુક કામ એવું હોય એટલે વાડીમાં જવાનો ટાઈમ ન હોય. રહેતા હોય ગામડામાં પણ કામ બહાર કરવાનું હોય, એટલે એને પણ આ વિડીયો વ્લોગ જોવા મજા આવે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. આપણે હવે કન્ટિન્યુ વિડીયો બનાવવાના છે. આ તો હજી આપણો પહેલો જ વિડીયો છે અને એ વાડીએ બનાવ્યો છે. અને હવે તમે આ વિડીયોમાં ખબર પડી જશે તમે કેટલો સપોર્ટ કરો છો, વિડીયોને લાઈક કરો છો, સબસ્ક્રાઈબ કરો છો, એટલે એ વિડીયો આગળ હાલશે. એટલે આપણે વિડીયો પછી માણામાં અને પબ્લિકમાં અને ઘરે બધે બનાવવાનો છે આપણે. ટૂંકમાં હવે શરમાવાનું નથી. તમે હારે હશો એટલે હું શરમાઈશ નહીં. એટલે તમે લાઇક્સ અને સબસ્ક્રાઈબ, મને ખબર છે કે મેં લાઇક ને સબસ્ક્રાઈબરનું ઘણી વાર કહી દીધું છે, પણ આમાં શું આ પહેલો વિડીયોમાં કેવું પડે વધારે સબસ્ક્રાઈબરનું કેમ કહેવું પડે કે પહેલો વિડીયો છે. અને હજી મારે તમે ચેનલમાં જઈને જોઈ લો, સબસ્ક્રાઈબર હશે જ નહીં મારે, એટલે એના માટે કહેવું પડે, સોરી એના માટે. તો હવે વિડીયો આપણે આગળ વધારીએ. જો આ રીતની કંઈક અમારે જાહેરાત છે, તમને દેખાડે ને, તો આ રાણી છે વાડીએ, એ મોટી ડેન્જર. તો મિત્રો આપણે જો રાણ ઉપર અત્યારે સડી ગયા, જો આપણે રાણ ઉપરથી આ વાડીએથી ગામ આટલું સેટું છે, જો દેખાય છે તમને આટલું ગામ સેટું થાય વાડીએથી. ખાસ રાણ ઉપર ચડીને તમને બતાવ્યું અત્યારે ટંગલીને ટોચ, એટલે હંધ સૌથી ઉપર રાણમાં ચડી ગયો, ઊંચી ડાળ જે છે ને એમાં એના ઉપર.